કેજરીવાલ માનસિક બીમાર છે અને જો માનસિક બીમાર નથી તો મહાભારત લોકશાહી આપણા દેશમાં એને રહેવાનો હક નથી આજે ખેડૂત મહાપંચાયતમાં એણે જે બકવાસ કર્યો જે આઝાદી માટે જે લોકો લડ્યા માં ભારતની આઝાદી માટે જે લોકોએ પોતાની જાનની કુરબાની આપી શહીદી વહેરી એ તમામ શહીદોનું આઝાદી માટે લડનાર એક એક ભારતીનું અપમાન કર્યું છે એનું હું હું કરું કરું છું છું એનો વિરોધ કેજરીવાલે એમની સ્પીચમાં એવું કહ્યું કે અંગ્રેજોને કભી લાઠી નહીં ચલાવી અંગ્રેજોને કભી અશ્રુવાયુ નહી છોડા તો શું દૂધપાક પાક પીતા આઝાદી મળી હતી શું ગોળ ગણા ખાતા ખાતા આઝાદી મળી

पूरा ભારત વાસીઓ દરેક દેશ પ્રેમી વતી કઉ છું કે ના શબ્દો પાસા ખેંચે દેશની માફી માંગે શહીદો માફી જે લડત માં પોતાના નાના મોટા ભાગ આપેલા છે પોતાના જીવન આપેલા છે એ તમામની માફી માંગે માત્ર ઓગણીસો ના ઈ એમ આઈ પર સોલર સિસ્ટમ આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર સી સોલર